નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીના તાલુકાના અમરાપુર ગીર ગામે ધોધમાર વરસાદ પડતા ખેતરોમાં ધોવાણ. માળિયા હાટીના તાલુકાના અમરાપુર ગીર ગામે ધોધમાર વરસાદ પડતા ખેતરોમાં ધોવાણ. અમરાપુર ગીરમાં ધોધમાર વરસાદ પડતા ખેતરોમાં ધોવાણ. અમરાપુર ગીર ગામમાં આજે સવારના ચાર વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. દસથી બાર ઇંચ પાણી પડ્યાનું ગામ લોકો જણાવે છે. જોરદાર વરસાદના કારણે અમરાપુરના ખેતરોમાં ધોવાણ થઈ ગયું છે. મગફળીના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. સહાય આપવા અને સર્વે કરવા ગ્રામજનો અને સરપંચની માંગણી. અનરાધાર વરસાદ પડતા અમરાપુર ગીરના ખેતરોમાં ધોવાણ, મગફળીના પાકને મોટા પાયે નુકસાની, ખેડૂતો નિરાશ. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયા હાટીના.
હું અમરાપુર સરપંચ શ્રી ભૈલુભાઈ સોલંકી. આજ રોજ વહેલી સવારે એટલે કે ચાર કલાકે અતિથી અતિ ભારે વરસાદ પડવાથી અમારી મઘેડી નદી ઉપરના આજુબાજુના જે ખેતરો આવેલા છે તેમાં સંપૂર્ણ પાણી વહી જવાથી સંપૂર્ણ ખેતીના પાકને નુકસાન થઈ ગયું છે. આપ જોઈ શકો છો, જે મગફળી છે એ સંપૂર્ણ પાયા વિહોણી હાવ નાશ થઈ ગઈ હોય જેમનું. એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે, મામલતદાર સાહેબશ્રી, કલેક્ટર સાહેબશ્રી, ડિઝાસ્ટરની અંદર આ મિટિંગની અંદર તાત્કાલિક આ અમરાપુર ગામનું સર્વે કરી અને ખેડૂતોનું જે નુકસાન થયું છે, પાયમાલ થઈ ગયા છે ખેડૂતો, એનું વહેલું તકે સર્વે કરી અને એમને વહેલું યોગ્ય વળતર આપવામાં આવે. અમારું રજની જળાશય છે તે પણ સંપૂર્ણ ઓવરફ્લો થવાની તૈયારી હોય. આજ વહેલી સવારે ચારથી છ વાગ્યા બે કલાકની અંદર બારથી તેર ઇંચ વરસાદ પડ્યો હોય તો સંપૂર્ણ ખેતીનો પાક નિષ્ફળ ગયેલ છે.